આપણી લડાઈ કોઈ સરકાર સામું નથી, આપણી લડાઈ કોઈ સમાજ સામું નથી, આપણી લડાઈ માત્ર માત્ર એક જયરાજસિંહના પરિવાર આવી છે.
12 તારીખે ગોંડલમાં દલિત સમાજના લોકો ગણેશ ગોંડલ વિરુદ્ધ મહાસંમેલન કરવાના છે. ત્યારે આ સંમેલનમાં ગણેશ ગોંડલ, sanjaysolanki અને પોલીસ વચ્ચે શું કોઈ નવાજૂની થશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગણેશ ગોંડલ વિરુદ્ધ આ મહાસંમેલન ગોંડલના રાજકારણ અને તંત્રમાં ઘણા બધા ફેરફારો પણ લાવી શકે છે. ત્યારે પોલીસે પણ ચાંપતો બંદોબસ્ત રાખવો પડશે, કારણ કે આ મહાસંમેલન ગણેશ ગોંડલ વિરુદ્ધ ગોંડલમાં જ થવાનો છે. તેથી કોઈ અણબનાવ જેવી ઘટનાઓ ન સર્જાય તેથી પોલીસે ઘણું સતર્ક રહેવું પડશે. ત્યારે આ આંદોલન વિશે અને ગણેશ જાડેજાના પરિવાર વિશે Raju Solankiએ શું કહ્યું તે જોઈએ.
જય ભીમ, નમો બુદ્ધાય. હું Raju Solanki. આજે હું ગોંડલ મુકામે આવ્યો છું. 12 તારીખે જે દલિત સંમેલન થવાનું છે એ જગ્યાની મુલાકાત લેવા આવ્યો છું. તો આ દીકરો sanjaysolanki જે છે એ Raju Solankiનો દીકરો નથી, સમગ્ર અનુજાતિ સમાજના લોકોની આબરૂનો સવાલ છે. ત્યારે આ અનુજાતિ સમાજના દીકરાનું અપહરણ કરી અને જયરાજસિંહનો દીકરો નગ્ન હાલતમાં મારે છે. ત્યારે સમગ્ર અનુજાતિ સમાજના લોકોને મારી અપીલ છે કે 12 તારીખે આપણે મોટી સંખ્યામાં ગોંડલ પધારીએ. હું હાલ અત્યારે ગોંડલ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે ઊભો છું. આપણી લડાઈ કોઈ સરકાર સામું નથી, આપણી લડાઈ કોઈ સમાજ સામું નથી, આપણી લડાઈ માત્ર માત્ર એક જયરાજસિંહના પરિવાર આવી છે. જેથી કરીને મારા દલિત ભાઈઓને પણ વિનંતી છે, આપણે જે કોઈ વીડિયો બનાવીએ તો માત્ર માત્ર જયરાજસિંહના પરિવારને જયરાજસિંહના વિરુદ્ધમાં જ બનાવીએ, કોઈ સમાજની વિરુદ્ધમાં કે કોઈ સરકારની વિરુદ્ધમાં ના બનાવીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
તો હવે આશા રાખીએ કે આ દલિત સમાજની માંગણી પોલીસ અધિકારીઓ અને તંત્ર સાંભળે, જેથી લોકોનો તંત્ર ઉપરથી ઉઠી ગયેલો વિશ્વાસ જળવાઈ રહે. તમને શું લાગે છે, દલિત સમાજને ન્યાય મળશે? શું ગોંડલના જે લોકો ગણેશ ગોંડલથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે તેમને ન્યાય મળશે કે પછી ગોંડલના લોકો આમ જ ભયમાં જીવવું પડશે? આ વિડીયો અને અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.